મુંદ્રા તાલુકાના મોખા ગામ નજીક આવેલ પીસીબીએલ કેમિકલ મુંદ્રા યુનિટના ઝેરી ધુમાડાથી ખેડૂતોની ખેતીને વ્યાપક નુકસાન થઈ રહ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. વર્ષો જૂની આ કંપની ઉપર તંત્ર અને સરકાર દ્વારા કોઈપણ જાતના પગલાં ન લેવાતા હોવાની પણ ફરિયાદ ઉઠી રહી છે. ત્યારે પર્યાવરણ અને ખેતીને નુકસાન કરતી આ કંપની ઉપર જીપીસીબી બોર્ડ દ્વારા યોગ્ય પગલાં લેવાય તેવી માંગ ઉઠી છે. મોખા ગામના યુવા ખેડૂત મુકેશસિંહ જાડેજા દ્વારા થયેલી ફરિયાદ મુદ્દે કંપનીનો સંપર્ક સાધ્યો હતો. કંપનીએ ખુલાસો આપવાનું ટાળ્યું હતું.
મારું નામ જાડેજા મુકેશસિંહ છે. મોખા ગામનો રહેવાસી છું. મારી આ પીસીબીએલ કંપનીની પાછળ સાડા પાંચ એકર જમીન આવેલ છે. એમાં અમે નર્મદા કેનાલના પાણીથી ઉપયોગથી અમે પાક ઊભો કરીએ છીએ પાછળ, અને પાક ઊભો કરતાં નુકસાન પાકમાં થતાં અમે વારંવાર અહીંયા રજૂઆત કરેલી છે પીસીબીએલ કંપનીમાં કે ભાઈ, અમારો નુકસાન થાય છે. એ બાબત બહુ કીધું છે, પણ એ કોઈ હજી સુધી કોઈ જવાબ નથી દેતા. અને અમારા ગામના નાગરિકો, છોકરા જુવાન જુવાન છે બધા, આજે પણ પોર્ટમાં કામ કરવા જાય છે. કોઈ અહીંયા રોજગાર નથી, કોઈ કહેવાવાળું નથી અહીંયા. અને બીજું તો હવે શું કે નુકસાનની તો કોઈ તમે વાત મૂકી દો. આ કાર્બન કાર્બન દેખાય છે જ્યાં ત્યાં, ગાયું ચરવાનું ક્યાંય છે નહીં. જ્યાં જો હું આ કાર્બન કાર્બન જ ઉડે છે. અને ગાભણિયું ગાયું જે વિતરમાં હોય છે, ગાભણિયું ગાયું પાંચ પાંચ ચાર ચાર મહિને બા બછડા ફગાવી દે છે, તુરબી જાય છે ગાયું. ગુજરાતીમાં કહેવાય તો તુરબી જાય છે ગાયું, બછડા ફગાવી દે, એટલું નુકસાન કરે છે આ કંપની. તે છતાંય તંત્ર કોઈ કહેવાવાળો નથી એમને.
કેટલા વર્ષ થયા કંપનીને અહીંયા?
આ કંપની આવી છે બે હજાર ને પાંચમાં.
અત્યાર સુધી આ કંપની ઉપર શું એક્શન લેવાના?
કોઈ એક્શન લેવાનો નથી સાહેબ.
કેમ એક્શન નથી લેવાના?
હવે એનો કાંઈ ખબર નથી પડતી શું છે તંત્ર શું છે કે કાંઈ ખબર નથી પડતી સાહેબ. અમે આજે પહેલો એક્શન અમે લીધો છે અહીંયા કે ભાઈ, આ આ આવું આવું તમે નુકસાન કરો છો, કોઈક તો કયો, પણ કોઈ અહીંયા કહેવાવાળું નથી. હું તો સાહેબ ઝીણો માણસ છું, હવે રોજ કમાવીને રોજ ખાધાવાળા માણસો છીએ અમે.
તમારી એકની ખેતીને નુકસાન થાય છે કે બીજા ખેડૂતોની પણ?
બીજા ખેડૂત બાજુમાં, મારી ખેતીની બાજુમાં કોઈની ખેતી જ નથી સાહેબ. બાકી બે જે છે જમીન પડી છે એ બધી વેચાયેલી જમીન છે. હું હું બધા માલિકોને આપી દીધી છે. એ બધા બા બહારના છે, અહીંયા કોઈ રહેતા નથી. મેં કંપનીની પાછળ જ મારો ખેતર છે, એ ખેતરમાં અમે ઉત્પાદન કરી ઘઉં ચો- જે વાવીએ, શિયાળા પારામાં રાયડો છે, ઘઉં એ વાવીએ, એમાં નુકસાન થાય છે. મેં વારંવાર
એ શું નુકસાન, શું કારણ શું છે નુકસાન થવાનું?
કારણ એ જ પીસીબીએલનો કાર્બન ઉડે છે પાછળ, એના કારણે ફસલ બગડે છે. અને આ
શું માંગ છે સરકાર અને તંત્ર આગળ તમારી?
અમારી માંગ એ જ છે કે અમને અત્યારે આમાંથી કાંઈક છુટકારો અપાવો, નહીં તો અમે ક્યાંક અમે જમીન વેચીને ક્યાંક બીજે ભાગી જઈએ. બીજું શું કરીએ હવે? ખેતી તો કરવી પડશે ને, અમારો પેટ છે, અમે કાંઈક કરશું તો ખરા ને.
ક્યાં આવેલી છે આ કંપની?
આ કંપની આવી છે વડાલા અને મોખાની વચમાં ગાંધીધામ રોડ ઉપર.
તંત્ર પગલાં કેમ નથી લેતું? શું કારણ હોય?
એ હવે સાહેબ શું કારણ હશે એ હવે કાંઈ અમને તો કાંઈ ખબર નથી પડતી. અમે તો સાંજે સવારના હાલ્યા જઈએ ખેતરે, સાંજે વળી આવ્યા તો નુકસાન થાય છે એટલે અમને કીધું, એમને ઘણું અમે વારંવાર કહીએ છીએ પણ એ કોઈ પીસીબીએલ કંપનીવાળા કોઈ એક્શન લેતા નથી.
કોણ છે કંપની, કોની છે?
કંપની માલિકનો તો ખબર સાહેબ અમને નથી. અહીંયા જે તંત્ર જે કામ કરે છે, અમારા એક ગુજરાતી છે સાહેબ, અપૂર્વ પાઠક સાહેબ કરીને નામ છે એમનું, એ અહીંયા એચઆરમાં છે મેન હેડ, એનાથી જ અમારી મુલાકાત થઈ છે, એનાથી બીજા કોઈ સાહેબથી અમારી મુલાકાત થઈ નથી. હવે ગામવાળાએ જાણ કરી હશે તો મને કાંઈ ખ્યાલ નથી શું કામ કે અમે તમને પહેલાંય કહી દીધું કે અમે તો અમારું કરીએ છીએ, બીજી અમને કાંઈ તંત્રની ખબર નથી. આ તો અમે અમારા પોતાનું નુકસાન થાય છે એટલે અમે આવડું મોટું પગલું ભરીએ છીએ કે ભાઈ હવે આમ મહેરબાની કરો, હવે આ ખેડૂત માણસ તમે આમને આમ હેરાન કરશો વારંવાર તો જાશે ક્યાં? વળતરની માંગ નથી સાહેબ, અમને માંગ એક જ છે અમારી, આ તમે કાંઈક પણ આ વસ્તુને કાંઈક નિકાલ લાવો, નકા પછી અહીંયા ચક્કાજામ કરવામાં આવશે. અમે પંદર દીની મુલાકાત એમને આપીએ છીએ, પંદર દિવસ સુધી. ફરિયાદ બીજી એ છે કે આ અમારા ગામના નાગરિક છે ભૂરા જીવા કોલી, એમનો છોકરો નવીન, એ કંપની પીસીબીએલ ગેટ ઉપર એમ્બ્યુલન્સમાં ડ્રાઈવર હતો પોતે, અને એ બે કાંઈક કામ પડી ગયો એટલે બે દિવસની છુટ્ટીમાં એ પોતે બહારગામ ગયેલો, એ થકી પોતે કંપનીવાળા પોતે છૂટો કરેલ છે છોકરાને. હવે પાછા કામ ઉપર એ નોકરી ઉપર એમને રાખતા નથી. હવે અમારી ધારાસભ્ય સાહેબ શ્રીને એટલી માંગ છે કે આ છોકરાને પાછી નોકરી અપાવે, એટલી જ અમારી માંગ છે. હા, રજૂઆત કરશું અમે, અને અમારા ગામ મોખામાં રવિવારે આવવાના છે પોતે, અમારી કાંક પંચાયતમાં કાંક ફંક્શન છે એમનું, એટલે એ હું આવશે એટલે અમે પાછી હું રજૂઆત કરશું. અને અમારો ગામ પહેલેથી ભાજપમાં જોડાયેલો છે એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
મિત્રો, આજે મુંદ્રા તાલુકાના મોખા ગામે આજે ખેડૂત મિત્રોની મુલાકાત કરી હતી અને આ ખેડૂત મિત્રોએ આ જે પીસીબીએલ કંપની જે મુંદ્રા પંથકમાં આવેલી છે એ છેલ્લા ઘણા વર્ષોથી તમે જોઈ રહ્યા છો રાત્રિના ભાગે ઝેર રોકી રહી છે અને એના જે પ્રદૂષણથી આજુબાજુની ખેતીને મોટું નુકસાન થઈ રહ્યું છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય પણ અહીંયા છે તે ઘણા લોકોનો છે તે એનાથી છે તે જોખમાયું છે. ખાસ કરીને જ્યારે અધિકારીઓની મુલાકાત કરવા અમારી કચ્છભૂમિ ચેનલની ટીમે મુલાકાત કરી ત્યારે અહીંયાના જે અધિકારીઓ છે એમણે ખુલાસો જે ફરિયાદો કરી હતી ખેડૂત મિત્રોએ, એમનો ખુલાસો આપવાનું ટાળ્યું હતું અને ખાસ આ કંપની ઉપર તંત્ર અને સરકાર દ્વારા કોઈ જાતના પગલાં નથી લેવાતા, ત્યારે આપણે આશા રાખીએ કે આવી જે મુંદ્રા પંથકમાં ઝેર રોકતી કંપનીઓ છે એના ઉપર તંત્ર અને સરકાર કડક પગલાં લે અને છે તે ખેડૂત મિત્રોને અને ગામ લોકોને ન્યાય મળે. પરેશ જોશી, Kutch Bhoomi news, Mundra, Kutch.